નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા જીરુના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 2/2/2026, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. મિત્રો, આવા રોજે રોજ બજાર બજારમાં માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા બજાર ભાવ. રાધનપુર 3270થી ઓછો 4261 રૂપિયા સુધી. થરા 2647થી 4300 રૂપિયા સુધી. સમી 2700થી 4360 રૂપિયા સુધી. નેનાવા 3400થી 4421 રૂપિયા સુધી. ધાંગધ્રા 3300થી 4300 રૂપિયા સુધી. ઊંઝાની વાત કરી લેવી તો ઊંઝામાં 3853થી 4843 રૂપિયા સુધી. થરાદ 2986થી 4445 રૂપિયા સુધી. હારીજ 3240થી 4446 રૂપિયા સુધી. કાલાવડ 3245થી 4470 રૂપિયા સુધી. વાંકાનેર 2980થી 4365 રૂપિયા સુધી. જેતપુર 3400થી 4256 રૂપિયા સુધી. બાબરા 2500થી 4342 રૂપિયા સુધી. જામખંભાળિયા 3075થી 4300 રૂપિયા સુધી. પોરબંદર 3500થી 4444 રૂપિયા સુધી. સાવરકુંડલા 3150થી 4369 રૂપિયા સુધી. જસદણ 3230થી 4463 રૂપિયા સુધી. ભાવનગર 3400થી 4452 રૂપિયા સુધી. અમરેલી 3450થી 4377 રૂપિયા સુધી. ધ્રોલ 2580થી 4300 રૂપિયા સુધી. મહુવા 3600થી 4411 રૂપિયા સુધી. પાટડી 3680થી 4358 રૂપિયા સુધી. જુનાગઢ 3600થી 4421 રૂપિયા સુધી. રાજકોટ 3421થી 4600 રૂપિયા સુધી. બોટાદ 3428થી 4596 રૂપિયા સુધી. જામનગર 2900થી 4521 રૂપિયા સુધી. ગોંડલ 3780થી 4745 રૂપિયા સુધી. મોરબી 3800થી 4421 રૂપિયા સુધી અને હળવદ 2423થી 4465 રૂપિયા સુધી. ના હતા ખેડૂત મિત્રો, હતા તાજા જીરુના બજાર ભાવ.